અરે વાહ હિરેનભાઈ વાહ, આમ ભરાવાય જો શીખ કઈ. તો આજે ઓફિશિયલી અને ફાઇનલી આપણા કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે ભાઈ. આજે છે દસ તારીખ, આપણા કાર્યક્રમનો પહેલો દિવસ અને સવારના હતી ભાઈ રમત ગમત જે ચાલુ થઈ ગઈ હશે. વાગે છે સવારના સવા આઠ અને આજના આખા દિવસની તમને રૂપરેખા કહી દઉં તો સવારના રમત ગમત છે એટલે કે બોક્સ ક્રિકેટ ને દેશી રમતો ને એ રમાશે. બપોર પછી ભાઈ છે મશાલ યાત્રા આપણા મંદિરથી કરી અને ડોમ સુધી, મતલબ જ્યાં આપણો કાર્યક્રમ છે ત્યાં, અને એના પછી છે મેરેથોન, અને એની સાથે મેરેથોન ચાલુ હશે અને બીજી સાઈડ ભાઈ ડોમમાં વડીલ વંદનાનો કાર્યક્રમ છે, મતલબ કે એંસી વર્ષના જેટલા બી ઉપરના વડીલ છે એમનું સન્માન કરવામાં આવશે અને ત્યારબાદ ભોજન લેવામાં આવશે. અને પછી રાત્રે છે સાંસ્કૃતિક કાર્યક્રમ, જેને ઝાંખી પણ કહેવાય, અલગ અલગ ઝોનના મતલબ પોતાનો ઝાંખી પ્રસ્તુત કરશે સ્ટેજ ઉપર, તો એને સાંસ્કૃતિક કાર્યક્રમ કહેવાય. તો આટલા બધા કાર્યક્રમ આજે આપણે જોવાના છે. તો આપણે ઘરેથી નીકળી અને પહેલી તો આપણે સ્પોર્ટ્સ જોઈએ. તને ટોપીને મળી ગઈ? કાર્ડની ટોપી કરી દીધી
ચેતનભાઈ દેરામ
એમ? આપને મળી હશે. ચલો.
ચલો.
અને આજે પાર્કિંગમાં ગાડી તો જો તમે ભાઈ, કેટલી બધી ગાડી આવી ગઈ. કાલ સુધી તો કાંઈ નહોતું અને એ તો સ્પોર્ટ્સની ઇવેન્ટ પણ ચાલુ થઈ ગઈ. તમને કીધું ને ભાઈ આઠ વાગે ચાલુ થઈ ગઈ. આઠ વાગે થઈ ને? તું કઈ આવ્યો રે?
હવે આઠ વાગે.
તું આઠ વાગે જ આવી ગયો?
હા,
આ બધા સાલાઓ મને ફોન બી ના કર્યો યાર. તમે બધા નાસ્તો બી કરી લીધો આ લોકોએ.
નાસ્તો બી કરી લીધો. અમને એમ કે તારી ઊંઘ ખરાબ ના કરી યાર, એટલે હારું અમે ફોન ના કર્યો.
ઓ ઊંઘ ખરાબ.
નાસ્તો હજી ચાલુ છે, નાસ્તો ચાલુ જ છે ભાઈ.
ના ભાઈ ના. એટલે કાલે મેં નક્કી કર્યું હતું ભાઈ, બધાને મેં કીધું હતું કે આઠ સાડા આઠના વચ્ચે આપણે સ્ટેશને ભેગા થશું ને પછી આપણે અહીંયા આવશું. પણ ના, આ ભાઈ છે, અમારા દીપકભાઈ છે, બધા લોકો નીકળી ગયા.
નાસ્તો કરી લીધો છે ભાઈ.
તો જો ભાઈ જસ્ટ હું ગ્રાઉન્ડે પહોંચ્યો, હજી આપણે નાસ્તો બી નથી કર્યો અને આ ભાઈએ આપણે કામે લગાડી દીધો છે ને એ બી રજીસ્ટ્રેશન કરવા માટે. ભાઈ આ જો આપણે રજીસ્ટ્રેશન કરી છે શેનું? મેરેથોનનું. હે ને? નાસ્તો તો કરવા દો ભાઈ, આમ થોડી ચાલે કાંઈ તમે.
નાસ્તો કરી આવો ભાઈ, નાસ્તો કરી આવો.
વાગી ગયા છે સવારના કંઈક પોણા નવ. તો ભાઈ તમારા ભાઈને પણ જો કાર્ડ મળી ગયું છે ભાઈ, એ બી રમત ગમત સમિતિનું. આ ભાઈને બી મળ્યું છે. ને તમે કરો છો શું ભાઈ? શું કામ કરો?
જે તમે કરો છો એ.
હમ આને બી સવારનો નાસ્તો કરી લીધો છે મારા વગર.
લેટ આવે ને કઈ ના મળે ને.
સમજ નહીં આતા, તુમ મિત્ર હો, ગદ્દાર હો કે ક્યા હો, શત્રુ હો હમારે કવિ.
જેવો જેનો નજરિયો.
તો આ સાઈડ રમાય છે બોક્સ ક્રિકેટ અને આ સાઈડ રમાય છે બધી દેશી રમતું, જેમાં કોથળા દોડે, લીંબુ ચમચી હે. હો ચોક્કસ, હા આવી જશો, બધા આવી જશો. ના કાલે બાર વાગે આવશે. હવે જો હું હુઈ જઈશ તો નહીં આવે, જાગીશ તો આવશે.
દંડો નાખીશ.
ઓહો ઓ ભાઈ મજા ભાઈ કાકા
તો મમ્મીને કે મમ્મીને
તું સાચો મારો મિત્ર છો, સમજો. મેં નાસ્તો નથી કર્યો, આ બધા નાસ્તો કરી લીધો આપણા વગર.
ના ના, આપે નથી કર્યું.
હું તારી રાહ જોઉં છું, જો નવ વાગે છે જો, તેમ છતાંય પણ તેમ છતાંય તોય મેં રાહ જોઈને ભાઈની.
ટાઈમ સાત વાગ્યાનો ટાઈમ, સાત વાગ્યાનો ટાઈમ નવ વાગે છે.
ખોવાઈ ગયેલ છે,
વાંધો નહીં, અમારો પ્રેમ હે હર્ષદ. શું હાલ તને રમત બતાવું.
જે કોઈને મળે કરશો.
આજે કોથળા દોડ, આને કોથળા દોડ કહેવાય.
ચાર વખત બોલાવવામાં આવી છે, પરંતુ થોડા લેટ થયા છે.
આમાં કોથળો પહેરવાનો હોય પછી દોડવાનું હોય. તો ભાઈ રમત ગમત તો ચાલુ રહેશે. અમે લોકો આવી ગયા છીએ નાસ્તો કરવા માટે અને નાસ્તામાં તમે જો ભાઈ ઇડલી છે, ગાંઠિયા છે, સંભાર, ચા છે. હું, હેમલ અને હર્ષદ. તો જો આ ત્રણ નંબરનું ગ્રાઉન્ડ છે અને આનો સ્કોરિંગ કઈ કેવી ટાઈપનો, જો અહીંયા બે રન હે, અહીંયા બે રન હે અને અહીંયાથી જાય ને તો ભાઈ ચાર ને છ હે. કઈ ટીમના સપોર્ટરો તમે? બધામાં વીર ફિલ્ડિંગમાં હે ને? શું થયું રિઝલ્ટ?
પોતાનું નામ લખાવી શકો છો.
કઈ મેચ તમારી?
હારી ગયા યાર, હારી ગયા.
હે, એમ કેમ થાય યાર? તું આવો કેપ્ટન, કેપ્ટન તું ને આવો કેપ્ટન ને તમે હારી જાઓ
ફિલ્ડર બરાબર ના શું બરાબર
યાર. ફિલ્ડર માથે કેર જો.
ફિલ્ડર યાર બીજા આવું તો બરાબર હતું.
અજયભાઈ આનું શું થયું?
આ ડીપ આવ્યો, અમે હારી ગયા.
તારું શું થયું? બધા હારી ગયા. કોઈક તો એવું, કોઈક તો એવું મળે છે એમ કે અમે જીતી ગયા, આ જીતી ગયો હશે ને?
ચાલુ કરશો. અમ્પાયર અને સ્કોરર રેડી હોય તો
હે, જીતી ગયો ને તો એક મળે, બાકી બધા બધા હારી ગયા.
પાણી સમિતિના ભાઈઓ ખાસ ધ્યાન દોરશો.
યોગો હારી ગયો. અરે યાર, ક્યાં ક્રિકેટર બનેગા તું?
કદાચ પાણી સમિતિને પાણી પીવા માટે નથી, થોડું ધ્યાન દોરશો.
આ તું જીતી ગયો ને? વાહ રે વાહ, પ્લેયર એ જ પ્લેયર કહેવાય.
પ્લેયર દોલા અમે હવે
ઝડપથી
એટલે તમે એક હારે બે
એક જ હારે ને હવે એક
ગ્રાઉન્ડ નંબર ચાર ની મેચ ચાલુ કરશો, કારણ કે
હે?
તાવલા અમે હવે એક હારે
તેમની મેચ પૂર્ણ થયા બાદ
અને આ જે ગ્રાઉન્ડ છે ને એમાં મતલબ ગર્લ્સની મેચ ચાલુ છે.
કપડા વ્હાઈટ હોય તો વ્હાઈટ, ઉપર શર્ટ, ટી શર્ટ જે પણ હોય ચાલશે. અગર ટી શર્ટ નહીં હોય તો પણ ચાલશે. અને મેરેથોન દોડનું આયોજન કાર્ય
હા જો ભાઈ, મારા ભાઈને તો મોટી જવાબદારી મળી ગઈ, સ્ટેજ ઉપર બેસી ગયો ભાઈ. ઊભો હોય, બેસે તો નથી. શું થયું તારું રિઝલ્ટ? શું આવ્યું? તારા પ્લેયર કે હારી ગયા રે અમે.
યાર, હું આમે ઉભો રહી ઓપનિંગમાં આવ્યો, હું આમે ઉભો રહ્યો, આમે પાંચ વિકેટ પડી ગઈ. એમ કે યોગલો પેલા બોલે આઉટ થયો, યોગલો પેલા બોલે આઉટ થયો.
તારું પરફોર્મન્સ શું હતું?
ભાઈઓ થોડા ઝડપથી કરશો. ત્રણ નંબર ગ્રાઉન્ડ પર એમની મેચ.
અરે ટ્રાય કરી રહ્યા, કેટલા ટાઈમ પછી ફરેરો કે નહીં ચાન્સ ઓછા છે ફરવાના, પણ કોશિશ કરશું ભાઈ.
વાહ, ઓહો,
કેમેરા વાળા અહીંયા છે.
અરે વાહ હિરેનભાઈ વાહ, આમ ભરાવાય જો શીખ કઈક. હા, માથે આ ચોલી નાખ્યું ને એટલે
હરાજ ભાઈ, નવે સર વાળી કર્યા ફેરાવો.
આ દોરી, આ દોરી સરખી રીતે બંધાય.
આવીને ફેરાયા.
અરે વાહ, જો
મને બધું આવડે.
સ્પીડ તો જો.
પેલી આર આર ગારો તો ચૂંકવાની નથી ને? ના, આમ વેલ્ડિંગ વાળી ઓલો ખોટે યાર ચૂંકની ગામે ઘેરિયા તોડી નાખો રે.
કેમ જો ભાઈ, દોરી આ વીટશે અને ફરાવશે આ, તોય નહીં ફરે, તોય નહીં ફરે. જોવું હે તું ફરાઈને બતાવ, તું ફરાઈને બતાવ. હે? નક્કી કાંઈ નહીં, કઈ સાઈડ જાય.
કરો મેદાન સાફ કરો. ફરારા.
ફરાવ ફરાવ, જલ્દી ફરાવ.
આપા વિશ્વાસ ના આવે તો આમ ફેરવો.
મને ખબર હતી નહીં ફરે.
આમ વિશ્વાસ ના આવે આમ જવા દે. હા, બરાબર બરાબર.
હવે આપણે એટા એટી જોઈ ભાઈ. આને એટા એટી કહેવાય. આ એટી હે અને હાથમાં જે દંડો ને એને એટો કહેવાય. એટા એટી, એટા એટી.
તો બેટો
એ બેટો. અરે યાર,
એટલા
આ આના કારણે ગરિયા નથી ફરતા, એ તો એટા એટી નથી રમાતું, લાગી ન જાય પેલા.
આ વાટ એમ જો એને આમ ટકા કરાવે ઉપર.
તારાથી મારું સારું હતું.
અરે એમ નહીં, એમ
તમારા બધા એવું સારું હતું ભાઈ.
જમીન બરોબર નથી. નીચે આડું રાખ અને આને નીચે આડું રાખ.
ઝડપથી ગુજરાત પણ પહોંચી આવ્યો છે. બે કલકત્તા, ઇન્દોર, આસામ, બધા.
મેં એમાં હાલ્યો તા દોસ્તાર આવ્યો.
ભાઈ, મોસમ જરાક ખરાબ થયો છે, તમે જો વરસાદ ચાલુ થઈ ગયો છે, એ બી ઝીણા ઝીણા છાંટા છે.
બોલ કરો.
બાકી સાચી સેવા તમારા આ ભાઈ કરે છે, જો તમે મગનભાઈ ને અમારા નવીનભાઈ વોટર સપ્લાય.
હા.
ભાઈ ભાઈ આવડું પાણી પડશે તો પાણીની જરૂર પડે રહી.
હા, પાણીની જરૂર તો પડે ને, ખાવા પીવામાં પાણી જ જોવે છે.
એક વાત એ ભલા, કેટલા દિવસથી તમે હાલો ભલા, સલામ હે તમને. લગભગ કેટલા દસ પંદર દિવસ થયા હશે નહીં?
પંદર દિવસ થયા.
પંદર દિવસથી હાલે ભાઈ કન્ટિન્યુ. તમે જો
એક આ ભાઈ ના કરતા ફેરી વાવામાં હાલેલા.
એ તો ચીટિંગ હે. કઈ આયા તમે? કાલે તમારી ટીમ કઈ હે? આ બ્લુ. તું શું કરવા આવ્યો છો? તું શું કરવા આવ્યો છો? હે, ગાડીઓ પર આવીશ? હે, તો વરસાદ ચાલુ થઈ ગયો તો બધા લોકો ભાઈ ભોજનવાળા ડોમમાં જાય છે ને અમે લોકો તમે જો મુખ્ય ડોમમાં જઈએ છીએ ભાઈ, કેમ કે ભોજનવાળા ડોમમાં ઘણી બધી ગળદી છે, અહીંયા કોઈ જ નહીં હોય એટલા માટે. આ જો મુખ્ય ડોમમાં એટલા માણસો નથી તો આપણે અહીંયા બેસી આરામથી, કેમ કે બહાર તો હજુ વરસાદ ચાલુ છે. હા, એ સારું છે. બીજું શું ખપશે તમને? હવે એ બરાબર હે. બીજું? ઓકે, સો ગાઈઝ, આ જે વિડીયો છે ને આપણે અહીંયા સુધી રાખશું. અહીંયાથી આપણે પાર્ટ ટુ કન્ટિન્યુ કરશું, મતલબ આજના દિવસનો જ પાર્ટ ટુ આપણે કન્ટિન્યુ કરશું, કેમ કે વિડીયો લોંગ થઈ જશે તો મને ટાઈમ બી ઘણો કન્ઝ્યુમ કરશે, મતલબ એડિટ કરવામાં અને અપલોડ કરવામાં. એટલા માટે મેં વિચાર કર્યો કે બે વિડીયો બનાવશું આપણે, બપોર સુધી એક અને બપોર પછી બીજો. આ વિડીયો આપણે અહીંયા સુધી રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. અગર પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે આવતીકાલે નવા બ્લોગ સાથે. હશે તમે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. આજા ઓ હાથમાં દે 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 દે. ઓય! અરે સુખ જોવાય જ નહીં માણસો કને.
હરું ભરું આંગળી.
એમાં તારું તો બિલકુલ નહીં.